ભાભી, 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 ભાભી,
ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી, ભાભી.
અલા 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 અલા, બંધ કર હોર્ન. કેટલી બૂમો પાડો છો તમે લોકો? વાહ વાહ ટીનિયા, આ તો ગાંઠતો જ નહીં ને.
ભાભી, લાગે છે ભાઈ આજે જ નવી વહુ પૈણી લઈ આવશે. હેડો હેડો ભાભી, મોડું થઈ જશે ને તો મુહૂર્ત જતું રહેશે.
હે, આમાં પણ મુહૂર્ત હોય?
ના ના હોય. અરે તું જ્યાં હોય ને ત્યાં મુહૂર્તે પાછું જતું રે.
હે બુરી, જોરા શું કે છે ટીનિયા?
અલ્યો ભાભી, પણ ઓને લેવાની ચો જરૂરત હતી?
જો ટીનિયા, આવી રીતે છે ને છોકરી જોવા જઈએ ને તો આમ વધારે જણ હોય ને તો સારું લાગે, એવું લાગે કે પરિવાર મોટો છે. અને જો સાંભળો, આ પહેલી વાર છે ને આપણે છોકરી જોવા જઈએ છે તો છે ને મોણ મોણાનું ગોઠવાયું છે, એટલે કંઈક ભગા નહીં કરતા. હા એ ટીનિયા, મને એમ કે ત્યાં છોકરીને બધી વાત કરી તો છે ને?
ભાભી, બધું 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 કહેલું છે, એટલું છે બધું જ ખબર છે. ખાલી તમે બસ હેડો ફટાફટ હેડો.
હા હા, હેડો હેડો હેડો.
આવ આવ આવ, બેસો બેસો. એટલે બેને જલ્દી મોડું થાય મારે.
બહુ ઉતાવળ્યો.
અરે પદુડો થઈ ગયો.
હેડો હેડો હેડો, જલ્દી જલ્દી હેડો. રમ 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 રમ.
નમસ્કાર દેવીઓ સજ્જનો. ભાઈ, હું ડાયાભાઈ, ગગલીનો મોટો ભાઈ. ભાઈ,
ભાભી, આ મોટા ભાઈ આટલા ખતરનાક છે તો ગગલી કેવી હશે? મારા ભાઈ, કોઈ છોકરી જોઈ છે તો ખરી ને?
અરે છોકરી સારી છે યાર, મેં જોઈ છે.
શું વાત કરે છે? બાકી મને તો લાગ્યું મોટા ભાઈ આટલા ખતરનાક છે તો છોકરી બેવી જશે.
યાર, શું વાત કરે છે? આવું?
એ ભાભી,
અરે શું થયું ઘટિયા, આટલી બધી બૂમો શાની પાડે છે?
આ જુઓ ને કેવું વિચિત્ર વિચિત્ર કરે છે મારા ચરિત્ર સાથે.
શું?
અરે ભાભી, એવું કાંઈ નથી. તમારે ચા પીવી છે ને? અરે ચા આપો.
ના ના ના, નથી પીવી.
આ જે જીવન છે ને એ અદ્ભુત ખેલ છે અને મારી એકની એક બહેનની ખુશીમાં જ મારી ખુશી સમાયેલી છે ભાઈ.
અમારો પણ એકનો એક જ દિયર છે. એના ભાઈ એટલે કે મારા હસબન્ડ એ યુએસએમાં સુપરવાઇઝર છે.
એ ભૂરી, એ તો ત્યાં જોબ નહીં કરતા. વેટર.
ના વર્ષા, એટલે એ ત્યાં હોટલના મેનેજર છે, એ બધું હેન્ડલિંગ એ કરે છે. તું ચૂપ મર ને.
જો સંબંધને બાંધતા પહેલા અમુક વસ્તુઓની ચોખવટ થઈ જાય ને તો નસીબને લોક કરતા ફાવે. હા,
બિંદાસ પૂછો, કોઈ પણ સંકોચ વગર પૂછો પૂછો પૂછો.
ઘટિયા, શાંતિ રાખ ને, આનો આટલો બધો ઉછળે છે. ડાયાભાઈ, તમે પૂછી શકો છો, તમારો હક છે પૂછવાનો. પણ તમને તો તમારી બેને કીધું હશે ને આ ટીનિયા વિશે?
વાત તો કરી હતી, પણ હું કેટલાક સવાલો પૂછું તો મારા મનને આમ શાંતિ મળે અને આ કામ માટે તમને ના ધનરાશિ મળશે અને ના લાઈફ લાઈન. હા
હા, પૂછો પૂછો, બિંદાસ પૂછો, અમને કોઈ વાંધો નથી. કેમ ભૂરી ભાભી?
યાર, તું શાંતિ રાખ.
હા, તો મારો પહેલો સવાલ એ છે કે
હા હા, પૂછો.
ભાભી, એવું નથી લાગતું કે આ આપણી સાથે કોણ બનેગા કરોડપતિ ચાલુ ગેમ રમવા જેવું છે?
એ રગલા, તું હોટ સીટ પર છે અને અમે બધા ઓડિયન્સ.
બે જણા મૂંગા મરો ને, શાંતિ રાખો.
હા, તો મારો પહેલો સવાલ એ છે કે છોકરો કેટલું ભણેલો છે?
એ તો સ્કૂલમાં ગયો જ નથી.
હે, અભણ છે?
ના ના, અભણ નથી, ભણેલો છે. બીકોમ કર્યું છે, બીકોમ. વર્ષા, એ ઘટિયાની નહીં, એ ટીનિયાની વાત કરે છે. હા, અરે વર્ષા, તું ઊંઘી મર.
પણ આ
અલ્યા, તે બીકોમ ક્યારે કર્યું?
અત્યારે જ આ ભૂરી ભાભીએ કીધું ને ત્યારે જ. જો, બી એટલે બહાર, કોમ એટલે કોમ, એટલે બહારના કોમ. એ તો ભૂરી ભાભીને કરું જ છું ને. નામજન પડી પડી જશે.
ના.
સરસ. તો હવે મારો બીજો સવાલ એ છે કે શું ધંધો છે ભાઈનો?
લો, આ ભાભીએ કીધું તો ખરા કે યુએસએમાં હોટલમાં મેનેજર છે. એટલી વારમાં ભૂલી ગયા?
અરે, હું આ ભાઈની વાત કરું છું અને તમે શું સમજી રહ્યા છો? હે?
અરે કશું જ નહીં, આખો દિવસ રખડપટ્ટી.
હે, રગડપટ્ટી?
ના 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 ભાઈ, રખડપટ્ટી નહીં, મરમપટ્ટી, મરમપટ્ટી.
એ વળી શું?
એમાં એવું છે ને કે આ મારો દિયર છે ને થોડો સેવાભાવી છે. આ અમારી સોસાયટીમાં કોઈ બીમાર હોય કે કોઈને કંઈ ઈજા થઈ હોય ને તો તરત આમ સેવા માટે દોડી જાય છે. અને આમ કોઈનો એક્સિડન્ટ થયો હોય, કોઈને કંઈક વાગ્યું હોય ને તો મરમપટ્ટી પણ એ જ કરે છે. આમ તો નોકરી કરે છે. હા.
સરસ, સેવાભાવી પણ છે. તો મારો ત્રીજો સવાલ એ છે કે નોકરી ધંધો તો ઠીક છે, પણ આ ભાઈનું પોતાનું ઘર બાર છે કે નહીં, અને ગામમાં પોતાની જમીન છે કે નહીં? અને હા, ખાસ કરીને બેલેન્સ, હું બેંક બેલેન્સની વાત કરું. હા ભાઈ.
ભાઈ, ઘર તો પોતાનું છે એમ જ સમજો. આ તો દેવાએ અને રગલાએ ઘર પચાઈ પાડ્યું છે, એ જ ઘરમાં અમે રહીએ છીએ. અને રહી વાત જમીનની, આ ભાઈનું ગોમ જ નથી તો જમીન ચોથી આવી?
સાચી વાત છે. અને રહી વાત બેંક બેલેન્સની, તો આ તો ફોનમાં પણ બેલેન્સ બીજાના પૈસે કરાવે છે.
અલી વર્ષા, ગટિયા બંધ થાવ.
શું ભાભી, બધા પતી ગયું, બધું પતી ગયું. અરે આ લોકોએ મારું તોડી નાખ્યું, બધું બફાઈ ગયું, શું રહ્યું હવે?
જો ભાઈ,
બસ. એ ભાઈ, ગલત જવાબ. આપકી લાઈફ લાઈન ખતમ હો ચુકી હૈ. પ્રાણ, પ્રતિષ્ઠા અને અનુશાસન, આ ત્રણ આધાર સ્તંભ પર મારી અને આ મારી બેનની જિંદગી ટકેલી છે. ના, તું તો કહેતી હતી કે છોકરો સારો છે.
ભાભી, હું સારો નથી, હું સારો નથી ભાભી.
હા, તું સારો જ છે.
શું કીધું તું? ઘર છે, પરિવાર છે.
ભાભી, મારી પાસે ઘર નથી. અરે તમે બધા એ મારો પરિવાર નથી શું? મારી પાસે પરિવાર નથી? તમે લોકો મારા પરિવાર જ છો ને ભાભી.
હા હા હા,
બંધા, ના તો તારી પાસે ઘરબાર છે અને ના તારું પરિવાર. અરે તું તો એક અનાથ છે, અનાથ. અને તારા જેવા અનાથ સાથે હું મારી ફૂલ જેવી બહેનને પરણાવું? નો નો.
પ્લીઝ આવું નહીં કરો ને, મને ટીનિયો બહુ ગમે છે, પ્લીઝ.
અરે તને ગમે છે એટલે હું આ શું એક અનાથ સાથે લગ્ન કરાવી દઉં? હે?
બસ ડાયાભાઈ, બહુ થયું, બહુ કરી લીધું તમે અમારું અપમાન. અમે ચૂપ રહ્યા કારણ કે અમને તમારી બેન જોઈતી હતી. આ ટીનિયો અને ગગલી એકબીજાને પસંદ કરે છે, પ્રેમ કરે છે, એના માટે હું માંગુ લઈને આવી હતી. હા, નથી કરતો ટીનિયો કોઈ કામ ધંધો, પણ જ્યારે અમારા ગામમાં કોઈને કામની જરૂર પડે ને તો દોડીને જાય છે મારો ટીનિયો. આખા ગામમાં નામ છે મારા ટીનિયાનું. અને રહી વાત ઘરબારની, તો એ તો એનું પોતાનું છે જ. અરે મારું ઘર પણ એનું જ ઘર છે. અરે બધું જ છે મારા ટીનિયા પાસે. અને શું બોલ્યા તમે? અનાથ?
ભાભી, જવા દો હવે ભાભી હવે.
ના ટીનિયા, આમને છેલ્લો જવાબ તો આપવો જ પડશે. અનાથ કોણે કીધું મારો ટીનિયો અનાથ છે? અરે એનો પરિવાર એટલો મોટો છે ને કે જાન લઈને આવીશ ને તો બેસવાની તો દૂર, ઊભા રહેવાની જગ્યા પણ નહીં હોય તમારા ગામમાં. અમારા ગામનું એક એક સદસ્ય એનો પરિવાર છે. હજુ કહું છું ડાયાભાઈ, આ મારા ટીનિયા જેવો છોકરો તમારી બેનને નહીં મળે. મારાથી કંઈ વધારે બોલાઈ ગયું હોય તો મને માફ કરજો, પણ ટીનિયાના અને ગગલીના લગ્નમાં.
ના ભાભી, તમે આવા લોકો સામે શું કામ બે હાથ જોડો છો અને માફી માંગો છો? અરે આ લોકો હા પાડે બી ને તો બી હવે મારે અહીંયા લગ્ન તો નથી જ કરવા.
અરે પણ ટીનિયા મારી વાત, ટીનિયા મારી વાત,
ના ભાભી, હવે ચાલો અહીંથી. મેં કહ્યું ને ભાભી, મારે અહીંયા લગ્ન નથી કરવા, હવે ચાલો.
અરે પણ ટીનિયા, ટીનિયા મારી.
ભાભી, શું થયું?
ટીનિયા, આ બધું પતી ગયું તું, પછી આ તારે ના પાડવાની ચો જરૂર હતી?
ભાભી, તમે જ તો કહેતા હતા ને કે જે ઘરમાં આપણું અપમાન થાય એ ઘર આપણા લાયક નથી, અને એમણે તો મારી મા સમાન ભાભીનું અપમાન કર્યું, તો મારથી સહન ના થાય.
અલી ભૂરી, એમ કે ભૂરાભાઈ નહોતા, નહીતર એ એક ઢોલ મારી દેતે.
સાચી વાત છે, પણ આ વર્ષા જ આખી બાજી બગાડ નાખી.
ઓ, તું જ બહુ બોલ બોલ કરતો હતો, જુઠ્ઠું અરે બોલે.
તું જ બહુ ચપડ ચપડ કરતી હતી અંદર.
તું બરિયારી બોલો બોલતો હતો,
તું જ બહુ બોલતી હતી અંદર, કેટલું બધું બોલી ગઈ અંદર.
અરે અરે
એક પછી એક તો તું બોલતો હતો.
તું જ બોલતી હતી બધું.
અરે બસ હવે પતી ગયું.
અરે
અરે
જુઠ્ઠું ના બોલ, જુઠ્ઠું.
તું બહુ બોલતી.
અરે વાંધો યાર, આ બધું તારા અને વર્ષા, આ તમારા બેના લીધે થયું. અરે શું જરૂર હતી મારી પોલ ખોલવાની? ઠીક છે, પણ સારું, હવે જે થયું એ સારું થયું. અરે ચલો, કમસે કમ ખબર તો પડી ને કે છોકરી જોવા જઈએ તો આવા પણ સવાલો પૂછાય છે. અરે આપણને અનુભવ તો થયો ને. અને ભૂરી ભાભી, હું શું કહું છું, અહીંનો તો આપણને અનુભવ થઈ ગયો છે, એટલે બાજુના ગામમાં એક બીજી છોકરી છે, તમે કહેતા હો તો આપણે તૈયાર છે એટલે જોતા, પણ આ બેન નહીં લેજે હો.
ના, હું તો આવવાનો જ છું.
ના ભાઈ, તારે
ભૂરી જાય જશે તો હું બી આવીશ,
પણ વરસાદ નહીં લઈ જાવ ને આપણે
તું વર્ષા નહીં આવે.
અરે
હું તો આવીશ.
હું તો આવવાનો જ,
ના ભાઈ, તું નહીં, તું
હું આવીશ.
હું તો આવવાનો જ.
અરે પણ અરે
પણ તમે મારું બગાડો એમ તો ફરી મારી રીતે આવું બગાડશો, મારું શું કરવું?
વરસાદ નહીં લઈ જાઓ, હું તો આવવાનો.
જોયું, આ છોકરી જોવા જાવ ને તો મારા જેવું ના કરતા, અને આવી ગોને તો લઈ જ ના જતા કે જેના લીધે બાજી બગડે, નહીં તો આવું થશે. જોયું, આ લોકોનું છે ને રોજનું છે, એટલે એ લોકોનું ટેન્શન ના લેતા. ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું જ્યાં સુધી જઉં નહીં ને ત્યાં સુધી આ ટોપિક બંધ નહીં થાય, એટલે મારે જવું પડશે.